નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો કૃષિ સહાયના પેકેજમાં અરજી કરવાની તારીખ લંબાવવામાં આવી છે. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેતા કૃષિ સહાય પેકેજ 2025 માટે અરજી કરવાની મુદત એટલે કે સમયમાં વધારો કર્યો છે. તો સર્વર ડાઉન જેવી સમસ્યાઓના કારણે હવે ખેડૂતોએ 5 ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજીઓ કરી શકશે. તો 10,000 કરોડના આ પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય ચૂકવવામાં આવશે. તો આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધારે ગામોના ખેડૂતોને રાહત મળી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચક્રવાત દીતવા ભયાનક વાવાઝોડું, તો ફ્લાઇટ અને શાળાઓ પણ બંધ રખાઈ. જ્યાં દોસ્તો, આઈએમડીના જણાવ્યા અનુસાર ચક્રવાત દીતવા ઉત્તર તેમજ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 30 નવેમ્બર સુધીમાં એટલે કે આજે ઉત્તર તમિલનાડુ, પુડુચેરી તેમજ નજીકના દરિયા આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક પશ્ચિમ તેમજ દક્ષિણ બંગાળની ખાડી સુધી પહોંચવાની સંભાવના છે. તો ચેન્નઈ એરપોર્ટમાં સત્તાવાળાઓએ 54 સુનિશ્ચિત ફ્લાઇટને પણ રદ કરી છે. તેમજ ભારે વરસાદની રેડ એલર્ટની ચેતવણી વચ્ચે તમિલનાડુમાં ઘણી શાળાઓ તેમજ કોલેજો બંધ કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. જિગ્નેશ મેવાણીનું મોટું નિવેદન, કહ્યું કે પટ્ટા ઉતારવાની વાત ઉપર આજે પણ હું અડગ છું. જ્યાં દોસ્તો, કોંગ્રેસના જિગ્નેશ મેવાણીએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં ફરી એકવાર સ્પષ્ટતા કરી છે કે જે પોલીસ કર્મચારીઓ દારૂ તેમજ જુગારથી કમાણી કરે છે તેમના પટ્ટા ઉતારી જશે, તે વાત ઉપર તેઓ આજે પણ અડગ છે. તો આ લડતને મજબૂત કરવા માટે કોંગ્રેસ ટૂંક સમયમાં હેલ્પલાઇન નંબર પણ જાહેર કરશે. તેમજ મેવાણીએ લોકોને સોશિયલ મીડિયા ઉપર દારૂ અને જુગારના video પોસ્ટ કરીને કોંગ્રેસને ટેગ કરવા ઉપર પણ અપીલ કરી છે અને સાથે જ ડ્રગ્સ મામલે શ્વેતપત્ર જાહેર કરવાની પણ માંગણી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હજુ બે માવઠાની આગાહી છે, તો ખેડૂતો ચિંતિત બન્યા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં શિયાળાની શરૂઆતમાં જ એક સાથે બે કમોસમી વરસાદ એટલે કે માવઠા પડવાની આગાહીથી ખેડૂતોની ચિંતાઓ વધી છે. તો આજે અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જ્યારે બનાસકાંઠાના પાલનપુરમાં પણ વરસાદ જોવા મળ્યો છે. તો આગાહીકાર અનુસાર ડિસેમ્બરમાં પણ 7થી લઈને 10 તેમજ 23થી લઈને 28 તારીખની વચ્ચે વરસાદની ભીતિ છે, જે ઘઉં, ચણા તેમજ જીરુના સહિતના શિયાળુ પાકોને ભારે નુકસાન પહોંચાડી શકે છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. 15મા નાણાં પંચના બીજા હપ્તામાં 741.90 કરોડની ફાળવણી. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ગ્રામ્ય વિકાસને વેગ આપવા 15મા નાણાં પંચની ભલામણ અનુસાર પંચાયતોને બીજા હપ્તા રૂપે રૂપિયા 741.90 કરોડની ગ્રાન્ટ ફાળવી છે. તો જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આ રકમથી રાજ્યભરમાં 45,000થી વધારે વિકાસ કાર્યો થશે. તો પંચાયત મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે પીવાનું પાણી, સ્વચ્છતા તથા પાયાની સુવિધાઓના કામોને પ્રાથમિકતા મળશે, તો ગ્રામ પંચાયતોનું નાણાકીય સશક્તિકરણ પણ થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો દીતવા વાવાઝોડાએ શ્રીલંકામાં મચાવી તબાહી, તો મૃત્યુઆંક 90ને પાર પહોંચ્યો. જ્યાં દોસ્તો, શ્રીલંકામાં દીતવા નામના વાવાઝોડા તેમજ ભારે વરસાદના કારણે ભારે તબાહી મચી છે. તો વિનાશક પૂર અને પવનના લીધે મૃત્યુઆંક વધીને 90ને પાર પહોંચ્યો છે, જ્યારે 100થી પણ વધારે લોકો હજુ પણ ગુમ છે. તો ભારત સરકારે ઓપરેશન સાગર બંધુ હેઠળ આઈએનએસ વિક્રાંત અને ઉદયગીરી દ્વારા તાત્કાલિક રાહત સામગ્રી તેમજ માનવીય સહાય મોકલી છે. તો આ વાવાઝોડું દક્ષિણ ભારત તરફ આગળ વધવાની શક્યતા હોવાથી વરસાદનું પણ રેડ એલર્ટ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં પણ 25,000થી વધારે ખેડૂતોને કૃષિ રાહત પેકેજ અપાયું. જ્યાં દોસ્તો, અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાની માટે રાજ્ય સરકારના રાહત પેકેજ હેઠળ અત્યાર સુધીમાં 25,000થી વધારે ખેડૂતોના ખાતામાં રૂપિયા 75,000 કરોડથી વધુની સહાય ડીબીટી દ્વારા જમા કરાઈ છે. તો 14 નવેમ્બર 2025થી શરૂ થયેલી અરજી પ્રક્રિયામાં જિલ્લાના 626 અસરગ્રસ્ત ગામોના 2.19 લાખથી વધારે ખેડૂતોને ઓનલાઈન વીસી મારફતે અરજીઓ કરી હતી. તો દોસ્તો, તમે પણ અરજી કરેલી છે કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતની અમેરિકા સાથે રૂપિયા 7,995 કરોડની સંરક્ષણ ડીલ થઈ. જ્યાં દોસ્તો, ભારતે અમેરિકા સાથે ભારતીય નૌસેનાના 24 સી હોક હેલિકોપ્ટર કાફલા માટે 5 વર્ષના ફોલો ઓન સપોર્ટ માટે રૂપિયા 7,995 કરોડના મહત્વપૂર્ણ સંરક્ષણ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. તો આ ડીલ અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારતીય વસ્તુઓ ઉપર 50%નો ટેરિફ લગાવ્યા બાદ બંને દેશોના સંબંધોમાં થોડો તણાવ હોવા છતાં પણ થઈ છે. તો સંરક્ષણ મંત્રાલયે કહ્યું છે કે આ સપોર્ટ પેકેજ આત્મનિર્ભર ભારતના વિઝનને મદદ કરશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ડોલરને લાગ્યો મોટો ઝટકો તો રૂપિયાનો મોટો દબદબો. જ્યાં દોસ્તો, ભારતીય રૂપિયાની આંતરરાષ્ટ્રીય સ્વીકૃતિ ઝડપથી વધી રહી છે. તો અગાઉ પણ 18 દેશો સાથે રૂપિયામાં થતો વેપાર હવે વધીને 34 દેશો સુધી પહોંચ્યો છે. તો આર્થિક સ્થિરતાનું મજબૂત સંકેત ગણાતા આ પગલાંથી ડોલર ઉપરની નિર્ભરતા ઘટશે તેમજ વેપારની ખર્ચ અને જોખમ પણ ઘટશે. તો રશિયા, ચીન, યુએઈ તેમજ યુકે સહિતના અનેક દેશો હવે રૂપિયામાં વેપાર કરી રહ્યા છે, જેનાથી વૈશ્વિક બજારમાં ભારતીય કંપનીઓની સ્પર્ધાત્મકતા પણ વધશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભારતના 61% ભાગમાં ભૂકંપની સંભાવના છે. તો સમગ્ર કચ્છ ઝોન 5માં છે. જ્યાં દોસ્તો, ભૂકંપના વૈજ્ઞાનિકોએ દેશનો નવો સિસ્મિક મેપ જાહેર કર્યો છે, જે અનુસાર ભારતનો 61% વિસ્તાર ભૂકંપની સંભાવના ધરાવે છે. તો ભારતીય પ્લેટના ઉત્તર તરફ ખસવાના કારણે જોખમ વધ્યું છે. તો હિમાલયના રાજ્યોના સૌથી વધારે જોખમ ઝોન 5માં મુકાયા છે. તો ગુજરાતમાં સમગ્ર કચ્છ ઝોન 5માં છે, તો સમગ્ર સૌરાષ્ટ્ર ઝોન 3માં છે અને બાકીના વિસ્તાર ઝોન 4માં છે. તો વૈજ્ઞાનિકોએ હિમાલયના વિસ્તારોમાં ગમે ત્યારે મોટા ભૂકંપની ચેતવણી આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બુલિયન માર્કેટમાં મોટી ઉથલપાથલ, તો સોનાના ભાવમાં થયા ફેરફારો. જ્યાં દોસ્તો, છેલ્લા કેટલાક દિવસોથી આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો એક ઔસત એટલે કે 28 ગ્રામ સોનું $46 ઘટીને $4,111માં વેચાઈ રહ્યું છે. તો આ દરમિયાન ચાંદીનો ભાવ પણ $2.82 વધીને $56.41 પ્રતિ ઔસત થયો છે. તો ગઈકાલે ભારતીય બજારમાં સોનું 94,720 રૂપિયા પ્રતિ ગિનીમાં વેચાયું હતું. તેથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આંતરરાષ્ટ્રીય ભાવમાં ઘટાડો થતાં ભારતમાં પણ આજે સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કોમનવેલ્થ પૂર્વે અમદાવાદમાં રિયલ એસ્ટેટમાં બૂસ્ટ જોવા મળ્યું. જ્યાં દોસ્તો, અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની મળ્યા બાદ રિયલ એસ્ટેટ સેક્ટરમાં તેજી આવી છે. તો એક અગ્રણી ડેવલપરે એસજી રોડ ઉપર 25,000 ચોરસ વાર જમીન માટે રૂપિયા 500 કરોડનો જેડી કરાર કર્યા છે. તો જેમાં જમીનની કિંમત પ્રતિ ચોરસ વાર રૂપિયા 2 લાખ આંકવામાં આવી છે. તો આ કિંમત કોરોના પછી 100%નો વધારો દર્શાવે છે. તો આ જમીન ઉપર રૂપિયા 1000 કરોડના ખર્ચે 5 star hotel cum commercial project બનાવાશે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પે બાઇડનના 92% એક્ઝિક્યુટિવ ઓર્ડરો રદ કર્યા. જ્યાં દોસ્તો, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના કાર્યકાળમાં જારી કરેલા જો બાઇડનના 92% એક્ઝિક્યુટિવ ઓર્ડર્સો રદ કર્યા છે. તો ટ્રમ્પે દાવો કર્યો છે કે આ ઓર્ડર્સ બાઇડનની મંજૂરી વિના ઓટોપેન દ્વારા ગેરકાયદેસર રીતે સાઇન કરાયા હતા. તો આ નિર્ણયથી સ્વાસ્થ્ય, પર્યાવરણ તેમજ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંબંધિત બાઇડનની ઘણી બધી મહત્વપૂર્ણ નીતિઓ પ્રભાવિત થશે. તો ટ્રમ્પે બાઇડનને જૂઠું બોલવા બદલ કેસ કરવાની પણ ધમકી આપી હતી. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સુરતની હવા બની ઝેરી, તો એક્યુઆઈ 337ને પાર પહોંચ્યો. જ્યાં દોસ્તો, સુરત શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ ભયજનક સપાટીએ પહોંચ્યું છે. તો હાલમાં શહેરનો એક્યુઆઈ 337ની આસપાસ નોંધાયો છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. તો છેલ્લા 5 દિવસથી હવાની ગુણવત્તા સતત બગડી રહી હોવાથી લોકોને પણ આંખમાં બળતરા તેમજ શ્વાસ લેવામાં પણ તકલીફો પડી રહી છે. તો એક રિપોર્ટ્સ અનુસાર લિંબાયત તેમજ પાંડેસરા વિસ્તારોમાં હવા સૌથી વધારે પ્રદૂષિત છે, જ્યારે સચિન વિસ્તારની હાલત પણ ખરાબ છે. તો લોકોને માસ્ક પહેરવાની પણ સલાહો આપવામાં આવી છે.